જંબુસર નગરમાં આવેલી બાલાનગર સોસાયટી વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી ગટર ઉભરાવાની સમસ્યા યથાવત છે. ગટર એ પ્રમાણે ઉભરાઈ છે કે ઘર સુધી પાણી આવી ગયા છે, જેને લઈને રોગચાળો ફેલાય અને ગંભીર બીમારી આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સ્થાનિકો દ્વારા વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરી રહ્યા છે. જ્યારે આ બાબતે કાનમ એક્સપ્રેસની ટીમ દ્વારા નગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે આગળના સાઇટ પર કામ ચાલુ હોય, જેના કારણે આ ગટર ઉભરાય છે, વહેલી તકે આનું નિરાકરણ આવી જશે તેવી સાંત્વના આપી હતી. જ્યારે સ્થાનિકો દ્વારા માંગ કરાઈ છે કે આ સમસ્યાનો વહેલી તકે અંત આવે અને અમારી જે આ સમસ્યા છે તેનું નિરાકરણ આવે તેવી માંગ કરી રહ્યા છે.
હું પટેલ શબ્બીર હુસેન મોહમ્મદ, બાલાનગર સોસાયટીમાં રહું છું. બાલાનગર સોસાયટીની અંદર ગટર લાઈન વ્યવસ્થા નાખેલી છે, પણ એટલી એવી નાખેલી છે કે દર 15 દિવસે, મહિનાએ એ લોકોને જાણ કરવી પડે કે ગટર ઉભરાય છે. આજે છેલ્લા 15 દિવસથી ગટર ઉભરાયેલી છે. એમાં ઘરોમાં પાણી છે અને રસ્તામાં ખૂબ પાણી છે. લોકોને મસ્જિદ જવા માટે અને બહાર જવા, અનાજ પાણી લેવા જવા માટે મુશ્કેલી પડે છે.
મારું નામ છે પટેલ શહેજાદ સબ્બીર. હું રહું છું બાલાનગર સોસાયટી. અમારી સોસાયટીની અંદર લાસ્ટ 15 દિવસથી ગટરનું પાણી ફૂલ ભરેલું છે. નગરપાલિકાને લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆત પર કરે છે, પણ નગરપાલિકાના કોઈ કર્મચારીને માથા પર ઊંઘ ઉડતી નથી. એનું કારણ છે કે સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે. સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે અને એવો વાર આવી ગયો છે કે અમે ઘરને તાળા મારીને બીજી જગ્યાએ રહેવા જવાનું પોઝિશન આવી ગયેલું છે. વરસાદ માથા પર છે. આગળ જતા વરસાદ પડશે તો ઘરોમાં ફૂલ પાણી ભરવાની ફૂલ સંભાવના છે. પાણી ભરાઈ જાય એનું નિરાકરણ શું? નગરપાલિકાને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં પણ કોઈને ઊંઘ માથા પરથી ઉડતી નથી.
Subscribe now and press the bell icon.